Mahuva તાલુકાના વલવાડા ગામે ઇન્ચાર્જ સરપંચ ગિરીશભાઈ ડી પટેલ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી. Mahuva તાલુકામાં બે દિવસથી સતત વરસી રહેલા વરસાદને કારણે વલવાડા ગામે ગામતળ ફળિયામાં રહેતા રમણભાઈ ચિમનભાઈ કોળગાના ઘરની છત ધરાશાયી થઈ હતી. આ બનાવ દરમિયાન ઘરમાં કોઈ પણ વ્યક્તિ ન હોવાથી કોઈને જાનહાનિ પહોંચી ન હતી. ભારે વરસાદને કારણે જમીન દોષ થઈ જતા ગરીબ પરિવારનું છત્ર છીનવાઈ ગયું છે. આ વાતની જાણ થતાં વલવાડા ગામના ઇન્ચાર્જ સરપંચ તલાટી સ્થળ પર પહોંચી આ ગરીબ પરિવારને આશ્વાસન આપી તાલુકામાંથી સહાય અપાવવાની બાંહેધરી આપી હતી. રમણભાઈ ચિમનભાઈ કોળઘાનું કાચું ઘર તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસની મંગળવારના રોજ સવારે નવ કલાકે અચાનક ધરાશાયી થઈ ગયું હતું અને આખું ઘર તૂટી જતા સંપૂર્ણ નુકસાન થયું છે. ગ્રામ પંચાયતના તલાટીએ સર્વ કામગીરી કરી તાલુકા વિકાસ અધિકારીને રિપોર્ટ આપ્યો હોવાનું જાણવા મળ્યું છે. તલાટી દ્વારા રિપોર્ટ આપવામાં આવ્યા છે, જેની યોગ્ય તપાસ કરી સહાય કે વળતરની ચૂકવણી કરવામાં આવશે કે કેમ? આ બનાવ બન્યા પછી સરપંચે સ્થળ તપાસણી કરી રમણભાઈ ચિમનભાઈના પરિવારને મળીને એમના માટે તાત્કાલિક રહેવા માટે પતરાનો શેડ બનાવી આપવામાં આવ્યો હતો. પોતાના પરિવારનો સભ્ય હોય એ રીતે વલવાડા ગામના ઇન્ચાર્જ સરપંચ ગિરીશભાઈ ડી પટેલ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. Reporter Rahul Prajapati, R M G news, Mahuva.